હાય અમે અહીંયાથી દુકાન બંધ કરવા માટે આવ્યા છીએ બરાબર છે અમે મરીમાતામાં રહીએ છીએ અમને શનિવારથી સોમવાર સુધી અમને કંઈ વાંધો છે નહીં અમે બી સમજીએ છીએ કે એમના ઘરદાર છે બરાબર એક દિવસ અમે એવું કહીએ છીએ ખાલી રવિવાર બંધ રાખો દુકાનવાળા અમને સપોર્ટ આપતા નથી બાબતમાં એટલે અમે આ ભર્યા છે બરાબર હજુ બી નહીં થાય તો આગળ આનાથી ખરાબ પગલાં અમે ભરીશું અમે પાર્કિંગ છે इवन ગરાગ આવે છે કયા નજરેથી કેવી રીતે જોવે છે એ પણ અમને જ ખબર